રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે કે પોલીસનો 25% પગાર બંધ કરાવનાર સૌરાષ્ટ્રનો રોબિન હુડ એવો છેલ્લો બહારવટીયો ભુપત બહારવટિયા વિશે અને એ ભુપત બહારવટિયાના 13 સાથીદારો વિશે અને એમના મૃત્યુની હકીકત વિશે પૂર્ણતઃ મારે વાત કરવી છે. આજે આપણે વાતથી જાણીએ છીએ, આપણે કથાઓથી પરિચિત છીએ કે ભૂપતે કરેલા 42 ખૂન, સરકારના મનામણા અને ભૂપતના રીસામણા, ભૂપતે જે છે એ રાજવીઓ અને ગિરાસદારોના હિતેચ્છુ બહારવટિયા તરીકે જે સૌરાષ્ટ્ર સરકાર સામે છેલ્લું બારવટું કર્યું અને સૌરાષ્ટ્રના છેલ્લા બહારવટિયા તરીકે, ગુજરાતના આમ જોવા જઈએ તો છેલ્લા બહારવટિયા તરીકે ભૂપત જે છે આજે દેશ અને દુનિયામાં પ્રચલિત છે. ભૂપત વિશે પુસ્તકો પણ લખાણા છે, પણ દુર્ભાગ્ય છે આપણું કે ભૂપતની સાચી વાતો, ભૂપતની નરી વાસ્તવિકતાઓ આ સરકારે, આ રાજકારણીઓએ આપણા સુધી ન પહોંચે એ વખતે, એટલા માટે એ વખતની સરકારોએ, એ વખતના ખૂટલ રાજકારણીઓ જે છે એ ભૂપતને લૂંટારો ઘોષિત કરી અને જે છે એ વાતોને બંધ વાળવા માટે, વાતોને જે છે એ સમાજ સુધી સાચી વાતોને ન પહોંચવા દેવા માટે થઈ અને જે છે એમના પુસ્તકોને પણ પ્રકાશિત થતા જે છે એ વખતે અટકાવેલા. ભૂપતની વાતોને પણ પ્રકાશિત થવા માટે, ભૂપતની વાતોને વેગ ન મળે એવા પણ પૂરતા પ્રયત્નો થયા હતા. છતાં પણ લોકમુખે લોકવાયકાઓ, કારણ કે આ ઘટનાના કિસ્સો બહુ જૂનો નથી થયો એટલે લોકમુખે લોકવાયકાઓથી ધીમે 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 આ સાચી વાતો બધા સુધી પહોંચી. આપણે જાણીએ છીએ કે રજવાડાઓના દાન દઈ દીધા પછી રાજાઓ સાથે ઘણા બધા મહદઅંશે એ વખતની સરકારોએ અન્યાય અત્યાચારો કર્યા હતા અને એમાંથી ક્યાંક ને ક્યાંક વિરોધનો જન્મ થયો હતો, ક્યાંક ને ક્યાંક જે છે આવા બહારવટિયાઓનો જન્મ થયો હતો અને કોઈને કોઈ કારણોસર કોઈને કોઈ વ્યક્તિ જે છે એ એમણે સરકારો સામે મોરચા કોઈને કોઈ રીતે માંડેલા હતા. એમાંનો જ એક બારવટીયો જે પોતે બારવટે નીકળ્યા પછી રાજવીઓને ગિરાસદારોના હિતને સાથે લઈને ચાલવા વાળો એવો ભૂપત બારવટિયાની મારે વાત કરવી છે. પણ ભૂપત બારવટિયાની બધી જ કથાઓથી આપણે બધા પરિચિત છીએ. જે ઘટનાઓ એમણે ઘટેલી, જે એમનો સિંધ પ્રદેશમાં અંતે પાકિસ્તાનમાં જઈ અને એમનું પછી ત્યાં નિધન થયું, એ સિવાયની વાત હોય તો એમણે કયા કયા વિસ્તારના કયા કયા ગામડાઓ ભાંગેલા. આજે સોશિયલ મીડિયાના મારફતે આપણને આ બધી વાતો મળતી રહી છે, પણ મારે મુખ્યત્વે જે વાત કરવી છે એ વાત એ કરવી છે કે ભૂપત બારવટિયાના જે 13 સાથીદારો હતા, એ 13 સાથીદારો, એ 13 સાથીદારોના નામ અને એ 13 સાથીદારોના ગામના નામ, તેઓ કયા ગામના હતા, તેમજ એ 13 સાથીદારોનું મૃત્યુ કેવી રીતે થયેલું અને કેટલી તારીખે કોના હાથે થયેલું એના વિશે વાત કરવી છે, જે કથાઓથી આપણે અપરિચિત છીએ. તો આવો આપણે વાત કરીએ. પેલા અમારી ચેનલ પર નવા હોય તો એમને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા આવા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળતી રહે.
મિત્રો, કોઈ જુનૂની બહારવટિયાની વાતો જ્યારે આપણે વાગોળીએ છીએ ત્યારે એ એક વ્યક્તિ કે એક ચહેરો કે એક વ્યક્તિ વિશેષને આપણે વધારે પડતું મહત્વ આપીએ છીએ અને વધારે પડતા યાદ કરતા હોઈએ છીએ. પણ એમના જે પાછળના એમની સાથે રહેલા સાથીદારો કે જેમણે એમને એક પાછળથી બળ પૂરું પાડેલું હોય છે લડાઈ લડવા માટે, ખંભેથી ખંભો મિલાવીને એમની સાથે લડેલા હોય છે, એવા વિરલાઓને ક્યાંક ને ક્યાંક જે છે એ પછી સમાજ ધીમે ધીમે વિસરતો જાય છે અને પછી એ યાદ રહેતા નથી અને એમનો ઇતિહાસ પણ આપણી પાસે સત્ય હોતો નથી. તો એના પર વિશ્લેષણ કરી અને અમે આજે ભૂપતના 13 સાથીદારો જે હતા એ તેરે 13 સાથીદારોના મૃત્યુની તારીખ અને તેરે 13 સાથીદારોના ગામના નામ અને તેમના નામ સાથેની પૂર્ણ માહિતી આપના સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. તો જેમાં પ્રથમ ક્રમે જે નામ છે એ ભૂપતના એક સાથીદાર હતા, એમાં ઉકાભાઈ વીરાભાઈ કોળી, જેઓની જ્ઞાતિ કોળી હતી, એમનું નામ રવ, તાલુકો રાપર, જેઓ મૂળ કચ્છ, અને એમનું મૃત્યુ જે છે એ સિંધ પાકિસ્તાનમાં ડાકુઓના હાથે થયેલું. ડાકુઓના હાથે જે છે એ તેઓ ઠાર થયેલા. ત્યાર પછી એમના બીજા સાથીદાર ભૂપતના જે હતા એમનું નામ હતું વશરામભાઈ કાળાભાઈ આહિર, જેઓ આહિર સમાજમાંથી આવતા અને એમનું ગામ જે છે એ આંબલિયાણા હતું, કચ્છ વાગડનું. અને એમનું મૃત્યુ જે છે, એમનું મોત ભચાઉ પાસે પોલીસના હાથે જે છે એ થયેલું, પોલીસના હાથે તેઓ ઠાર થયેલા. અને એમના મૃત્યુની તારીખ જે છે એ 26/6/1951 ના રોજ જે છે એમનું મૃત્યુ થયેલું. એથી આગળ વાત કરીએ તો જે છે એ માવજીભાઈ ભાણાભાઈ મકવાણા, જે તળપદા કોળી હતા, તેમનું ગામ ઢોકળવા, તાલુકો ચોટીલા, અને એમનું મૃત્યુ જે છે એ પોતાના જ જ્ઞાતિજનોના હાથે 21 માર્ચ 1952ના રોજ જે છે એ મૃત્યુ થયેલું. ત્યાર પછી એથી આગળ ભૂપતના સાથીદારોમાં જે હતા એમાં બચુભા લઘુભા રાજપૂત, જેમનું ગામ જે છે એ વાવણિયા, તાલુકો મોરબી, 1953માં એમને ફાંસીની સજા આપી દીધેલી અને એમનું મૃત્યુ થયેલ. ત્યાર પછી આગળના ક્રમે ભૂપતના સાથીદારોમાં છે ગંભીરસિંહ અજુભા ગોહિલ, જેઓ પણ રાજપૂત હતા, એમનું ગામ જે છે એ સુંદરિયાણી અને તાલુકો બોટાદ, જે એમના મૃત્યુની માહિતી હાલ અમારા પાસે ઉપલબ્ધ નથી. તો એથી આગળ વાત કરીએ તો ભૂપતના સાથીદારોમાં એક હતા કાળુભાઈ રાવંતભાઈ વાંક, જેઓ કાઠી જ્ઞાતિમાંથી, કાઠી સમાજમાંથી, કાઠી દરબારોમાંથી આવતા હતા. એમનું ગામ હતું વાકુનું ખારચિયા અને તાલુકો ભેસાણ. એમનું મૃત્યુ પાકિસ્તાન સિંધમાં જે છે એ અફીણ ખાઈને આપઘાત કરવાથી 1953માં લગભગ થયેલું, ઘટના ઘટેલી. એથી આગળ ભૂપતના સાથીદાર એક હતા જેનું નામ હતું ભગુભાઈ બેચરભાઈ ડેર, જે આહિર સમાજમાંથી આવે છે, આવતા, અને એમનું ગામ જે છે એ ચાવંડ હતું. એમનું મૃત્યુ જે છે ગોપાલગામ ઢસામાં ભૂપતના હાથે ઠાર થઈ અને થયેલું. તારીખ લગભગ 6/7/1951ના રોજ જે છે એ ઘટના ઘટેલી.
એથી આગળ છે નામ ભૂપતના સાથીદારોનું એક લખુભાઈ જૈતાભાઈ માંજરિયા, જે કાઠી સમાજ કાઠી દરબારોમાંથી આવે છે. એમનું ગામ બરવાળા બાવીસી હતું, જે સિંધ પાકિસ્તાનમાં ડાકુઓના હાથે ઠાર થઈ અને એમનું મૃત્યુ 1953માં એ વખતે થયેલું. ત્યાર પછી એથી આગળ ભૂપતના એક સાથીદાર છે રામભાઈ જીવાભાઈ બસિયા, જે પણ કાઠી દરબાર સમાજમાંથી આવે છે, જે બરવાળા બાવીસીના હતા. ઇંગોરાળાની વાડીમાં જે છે આપઘાત કર્યો, અંદાજે 1952માં એ વખતે એમનું મૃત્યુ જે થયેલું. એથી આગળ વાત કરીએ, નામ છે દેવાયતભાઈ જેઠાભાઈ ભુવા, જે આહિર સમાજમાંથી આવતા બરવાળા બાવીસી ગામના હતા અને 1952માં પોલીસના હાથે તેઓનું મૃત્યુ થયેલું, દગાથી મૃત્યુ થયેલું એવું પણ એક માનવામાં આવે છે. એથી આગળ નામ છે દેવાજભાઈ મુળુભાઈ ખાચર, જે કાઠી દરબાર સમાજમાંથી આવે છે અને ખસ એમનું ગામ બોટાદ પાસેનું, જેમના મૃત્યુની પણ માહિતી અમારી પાસે ઉપલબ્ધ નથી. એથી આગળ એક નામ છે રાણાભાઈ ભગવાનભાઈ ડાંગર, જે આહિર સમાજમાંથી આવે છે. મૂળ ગામ એમનું નાજાપુર, તાલુકો કુકાવાવ અને કરજણની સીમમાં પોલીસના હાથે તેઓ 1951માં ઠાર થયેલા. 1951માં પોલીસનું હાથે એમનું મૃત્યુ એ વખતે થયેલું. અને હવે વાત કરીએ અંતિમ નામ, સૌરાષ્ટ્રનો ખૂંખાર બારવટીયો અને જેણે ગુજરાતની પોલીસનો, સૌરાષ્ટ્રની પોલીસનો 25% પગાર બંધ કરાવેલો એવા ભૂપતસિંહ મેરુસિંહ બુબના મૃત્યુ વિશે. તો ભૂપતસિંહ મેરુસિંહ બુબ, જેમની જ્ઞાતિ હતી ગુર્જર રાજપૂત, મૂળ ગામ બરવાળા બાવીસી અને એમનું મૃત્યુ જે છે 28/9/1996માં કરાચીની અંદર કુદરતી રીતે મૃત્યુ થયેલું. એમને કોઈએ જે છે એ મારેલા નહીં, એ કરાચીમાં કુદરતી રીતે મૃત્યુ પામેલા. એમની જન્મ તારીખ 31/1/1922 માનવામાં આવે છે. આ વાતની વાસ્તવિકતાથી અમે કોઈ પુષ્ટિ નથી કરતા કે એ એમનો જન્મ તારીખ એ જ છે, પણ આ વિષય અને આ મહદઅંશે આ માહિતી જે અમારી પાસે આવી છે એ માહિતી આપના સમક્ષ અમે પહોંચાડવાનો આજે પ્રયત્ન કર્યો. તો આ હતી ભૂપતની જે ટોળી હતી, એ ભૂપતના જે શુરવીર સાથીદારો હતા, જે રાજવીઓ અને ગિરાસદારોના હક અને અધિકાર માટે લડનારા આ તમામ સાથીદારો અને ભૂપત બહારવટિયાની વાત, ભૂપત બહારવટિયાના સાથીદારોની વાત અને સાચા અર્થમાં જે છે એમના સાથીદારોના મૃત્યુની જે હકીકત હતી એ જણાવવાનો અમે પ્રયત્ન કર્યો અને એમના મૂળ વતન, મૂળ ગામડાઓની વાત કરી. તો આ હતો મારો આજનો વિડીયો. પસંદ આવેલ હોય તો વિડીયોને લાઇક કરી, કોમેન્ટ કરો, વિડીયોમાં શેર કરો વધુને વધુ વિડીયોને અને અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી બાજુમાં જે બેલ આઇકન છે એને દબાવો, પ્રેસ કરો, જેથી કરીને તમારા ફોનમાં અમારા નવા વિડીયો આવે તો એની નોટિફિકેશન તરત મળતી રહે. અમે દર 3 દિવસે, 2 દિવસે, 3 દિવસે આ ચેનલ પર વિડીયો અપલોડ કરી દઈએ છીએ. શોર્ટ વિડીયો, નાના વિડીયો અમારી ચેનલમાં પ્રતિદિન રોજ આવે છે. તો મળીશું એક આવા નવા વિડીયો સાથે, ઐતિહાસિક વિડીયો સાથે, એક આવા નવા કોઈ વીરવર બારવટિયાની વાત લઈને અથવા તો એક અશ્વના કોન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.